બંધ 500 નું આપણે.
500 નું મારે બંધ.
આપણે 500 નું બંધ.
લે ભાઈ, આપણે 500 નું બંધ.
હવે આપણે બંધ નહીં કરવું, જોઈ લ્યો હો.
<laughs> પછી ગુજો બંધ થઈ જાય.
હા,
નાઈ દે હડો ફૂમતા, હેડજો.
એક તૂટ્યું.
હવે 1000 નું બંધ.
હવે વાહ ફૂમતા કાકા વાહ.
આવો હડો આવો.
આપણે જોઈને આવશે હવે હો ભાઈ.
આપણે ગયા.
હું જોઈ લઉં ભાઈ, ઉભા રહો. ખરેખર એક પત્તું આવી જાય ને. આયા હાડ 2000 આયા, બરોબર.
ખેગારજી, એક પત્તું આવે ને તો આ બધા પૈસા નાઈ ગયું.
હા, એવું એમ.
હા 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 હા, જબરજસ્ત તૂટ્યું.
પટી ગયું, પટી ગયું, પટી ગયું, પટી ગયું.
જોઈ લ્યો હવે.
હવે ચેતન નર સદાય સુખી.
હા,
બરાબર
હું તો પોકવા તો નહીં દઉં હો.
બરાબર.
નાખો નાખો.
1000 આવ્યો.
2000
બે 2000 આપવાનું છે.
ખોલજો ફૂમતે હું
એ જે હોય.
ખોલો. સો આલી બે ચોકસી.
બે સી બે 85 ભૂમતાઈ જીતી ગયા.
સાહેબ, ઓ બાપરે સાહેબ,
હાલતા નહીં, હાલતા નહીં.
સાહેબ, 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 સાહેબ,
વાઘુજી, એ હમણાં હમણાં એ હમણાં.
વાઘુજી, અરે વાઘુજી, આ બધું હું હે?
હમ
હા
આ શું છે? આ શું છે?
સાહેબ, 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 કોઈ નહીં.
આ શું છે? લાવ રોઠું લાવ.
એ
એ મેલ મેલ મેલ, પૈસા મેલ મેલ.
સાહેબ, આ તો પૈસા.
લો રાખો.
સાહેબ, સાહેબ,
વાઘુજી સાહેબ જતા રહે તો આવી પડશો.
લ્યો સાહેબ. અરે હજુ સી સાહેબ.
છે કાઢો. પેલા પેલા ખીચામાં જો.
સાહેબ,
ઓહો,
સાહેબ, સાહેબ, પણ અમે સાહેબ ખાલી, અરે સાહેબ, અમે નકલી રમતા હતા સાહેબ. સાહેબ, અસલી નતું આ તો.
અસલી નતું એમ ને? હવે ખબર પડશે અસલી છે કે નકલી.
સાહેબ, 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 ભૂલ થઈ ગઈ ભાઈ.
લાવ, બૂટ પહેરો છું આજે.
સાહેબ, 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 ભૂલ થઈ ગઈ સાહેબ.
સાહેબ, અરે
બધા નાઈ ગયા, મને જવા દો સાહેબ.
બહુ ભેગા કર્યા છે એમ ને?
નહીં સાહેબ, કોઈ નહીં.
સાહેબ, શ્રાવણ મહિનાના 15 દાડા હેડ્યા છે ને તો એ રમ રમ કરે છે, બોલો.
અરે સાહેબ, ચોય રમતા નહીં.
તાણી
એ પોલીસને લઈને ચમ આવ્યો?
સાહેબ,
હા
એ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હાથળ કરી નાખ્યું.
ઓ બાપરે
વાઘુજી, ગામમાં એકલા ભેગા થાવ ને એ દાડે તમારું આઈ બન્યું.
હાલ તો તું જો ને હવે.
વાઘુજી, બહુ ઊંધું કર્યું છે તમે હો ખરેખર.
હા,
હે હે,
હા હા, એટલે તમે આ પગલું ચમ ભર્યું લ્યા?
આ પગલું મેં કેમ ભર્યું એમ?
હા,
એટલે વાઘુજી તો એકી થાપે દોત પાડી એમ હતા નહીં, એટલે પોલીસનો સહારો લીધો. મને નતા રમાડતા ને
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
સાહેબ. અરે ગોટતા નહીં
સાહેબ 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 સાહેબ, અરે સાહેબ પૈસા આલ દો બધા બસ.
એનો સોયલો એક વાત છે. વાઘુજી, બધું હોય તો છોડી મેલો.
સાહેબ, અરે મને ધમકી આલે છે
સાહેબ મેં ધમકી નહીં આલી હો. સાહેબ જવા દો કે સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ બસ, હવે કોઈ દાડો નહીં રમો સાહેબ. સાહેબ સાહેબ સાહેબ
સાહેબ, સાહેબ, હવે નહીં રમાયા સાહેબ.
સાહેબ સાહેબ
સાહેબ.
સાહેબ,
ઓયના વાદે તો છે ને, ને નાના છોકરા અમારા ગામમાં રમવા માંડ્યા. ઓવે ઓયના વાદે.
એવું છે એમ ને?
અને કે પોલીસને તમે હપ્તા આલે છે એવું કી પાછા.
અરે
આપણે હા,
એવું છે એમ?
અરે સાહેબ ગળાની શોખન ચોઈ કીધું નહીં એવું.
આપણે કોઈ કન તો કે પોલીસ તો કોઈ ના કરે, પોલીસને હપ્તા આલો અમે. સાહેબ તમે હપ્તા લ્યો છો?
કયા દાડે અમે હપ્તા લેવા આયા?
અરે અરે
કયા દાડે હપ્તા લેવા આયા? હા હા, એનું નામ બદનામ કરો.
અરે સાહેબ નહીં ચોઈ કીધું નહીં સાહેબ, ગળાની શોખન ભાઈ
આવો
સાહેબ.
સાહેબ પેલાના ઘર જોઈએ અમે.
આવો, ઉભા રહો, ઉભા થઈ જાઓ.
એ વાઘુજી, વાઘુજી સોડાવો કે વાઘુજી ભૂલ થઈ ગઈ બસ.
ના ચાલે યાર, જુગાર રમાતું હોય છે?
એ વાઘુજી, વાઘુજી ભૂલ થઈ ગઈ બસ.
જુગાર ના રમાય યાર.
પૈસા આલું તમને 1000 રૂપિયા.
સાહેબ રિશ્વત નહીં લેતા.
રિશ્વતની વાત, રિશ્વતની વાત.
સાહેબ રિશ્વત નહીં લેતા હમુરદીએ.
એ ઓકા ઉઠાઈ ચેવું કરીને મેલ્યું છે લ્યા. આપણે બે ફસાઈ ગયા, પેલા બધા નાઈ ગયા, બસ કઈ આપણું થાય લે હવે. એ સાહેબ સાહેબ સાહેબ
ઊભા રહો.
ઓકા મુઠા.
બહુ બહુ પાવર હતો ને, બહુ પાવર હતો ને. 1000 રૂપિયા લઈને ના રમાડું, 1000 રૂપિયા જ છે.
એ બાબુજી સોડાવો કે. એ સાહેબ સાહેબ,
ચમચમ પત્તે રમાય છે ને એ તમે હવે જો. હડો,
બાજી રમાતું હશે એટલે બાજી રમાતું હશે, ખબર નહીં પડતી તાણી.
ઓહ તારી.
બાજી રમાતું હશે.
રમશો ને?
ના સાહેબ નહીં રમો બસ.
હા, આદત બેઠા હતા સાહેબ, કોઈ દાડો નહીં ગયા.
સાહેબ કોઈ દાડો નહીં રમો બસ. સાહેબ નહીં રમતા.
15 દાડાથી હડંગ રમી ગળાની શોગન ભાઈ.
એ વાઘુજી,
અરે સાહેબ મારા ગળાની શોખન ચોય
ભલે સાહેબ આદત બેઠા હતા. આ તહેવાર પત્તર માનો છે? ના ના સાહેબ, હા ના. બીજા જોઈ ગયા?
હા, એ તો મેં ઘર જોયા છે એને.
જોયા છે ઘર?
ઓય ઓય લઈ રહો.
લે હડો. હા, હંગાટ લઈ લેવા પડશે.
ઓય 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 કોન્ટેક્ટ બહુ મોટા છે, ઓ તો હેડે દાતો હશે ને એ છોડાઈ દે હે.
કોઈ નહીં સાહેબ બસ અમે ઓયકણ જ રહે.
ઓકા મોટા એકલો ભેગો થાતું ગામમાં હેડે.
હું નહીં બોલ્યો,
સાહેબ હંગાત છે અને મારા જીવને જોખમ થયું ને તો પછી બધી જવાબદારી તમારી આવશે.
હું નહીં બોલ્યો કોઈ હો.
ઓય.
હેડો હેડો, તમારે વરઘોડો તો કાઢવાનો જ છે હવે.
ઓકા મોટા રમાડો ના અને પોલીસ લઈને આવ્યો ચોકથી.
પોપટજી,
એ અંદર નહીં, અંદર નહીં, અંદર નહીં.
કેમ?
તમે ઓયથી છેટા નાહી દો. તમારા વાદે મને પકડાવશો લ્યા.
એટલે હું અકન ના હંતાવું એમ?
અરે ફૂમતે મારે ચોક બીજા હંતા ઉપર છે ને એના ઘેર તો નહીં મેલે. પેલો ઓકા મોઢો અંગાત ને અંગાત છે.
કચ્છો વાંધો નહીં, મોટા માથાડે હું પકડાઈ જાય ને તો તારું નામ તો આલ્યા વગર છે.
એટલે જા કે ઓયથી છેટો જા.
તારું મારેલું છે મારે બધું હોય તો મફુજી જોઈ ગયા. હવે તો હંતાવું હોય તો તોય હંતાય એવું નહીં, મારે બીજી જગ્યાએ ગોતવી પડશે. ખરેખર આ નેન ચકડો આગેવાન હવે હલવાનો છે બરોબર નો ઊંધું કરીને શું કરવું મારે?
હજુ સાચું બોલજો હો, જુગારના ગોમો અડ્ડા કેટલા ચાલુ છે?
અરે સાહેબ, હાચું કશો ચોય ચાલુ નહીં, ગળાની શોખન ભાઈ સાહેબ.
એ સાહેબ જોડે જુઠ્ઠું બોલો લે. સાહેબ, જુગારના અડ્ડા ગણો કે દારૂના અડ્ડા ગણો? અરે ચલવી સી.
દારૂના અડ્ડા
ઓએ
ના ના સાહેબ, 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 અરે સાહેબ ચોય નહીં.
ચોકન છે.
અરે
સાહેબ, દારૂનો અડ્ડો તો છે ને અમારા ગામવાળા બધા હમ થઈ જાય ને એટલે બધું તોડી નાખ્યું, રમણ ભમણ કરી નાખ્યું. તનનો દારૂ તો બંધ થઈ ગયો પણ જુગાર ચલવી સી.
ખરેખર બાસ્કુજી, આ ઓકા મોટો એક નંબરનો દારૂડિયો છે. આજ આપણે દારૂડિયા કરી મેલા બોલો.
અડ્ડા વાળા કરીને મેલ્યા ખેગારજી. કશો વાંધો નહીં, ઓયન ખાલી એક દોન ના પોલીસ સ્ટેશન આવવા દે, પછી ઓયની વાત.
સાહેબ છોડી મેલો સાહેબ, યા સાહેબ.
એમ નહીં સાહેબ, સહન શક્તિ ની હદ હોય પછી એમ ગોમ કેટલું સહન કરે. અને હું તો લગીર કહેવા જાઉં નહીં તો વળી ડાયલોગ કેવો મારશે કે એકી થાપે તારા દોત પાડી નાખ્યો તો આખી જિંદગી ગોઠિયા ખાય. હવે તો વળી ડાયલોગ મારશી લ્યો.
ઓ તારી
કશો વાંધો નહીં, પોલીસ સ્ટેશન આવવા દો.
સાહેબ, એ સાહેબ, સાહેબ,
હું છે ને એમ કહેવા જો તો પેલા તે કીધું દરજા પોલીસને બોલાઈ લાય, પોલીસની જ કે અમારે જરૂરત છે, અમે નહીં બીવાતા.
હવે ખબર પડશે.
અરે સાહેબ કશું કીધું નહીં, એક શબ્દ અમે કીધો નહીં.
સાહેબ આર્યું ઘર.
આર્યું કરે એમ?
ઓય જુગારનો મેન પાડો ગણા નહીં તો હાર્યો Master mind.
એવું એમ? કશો વાંધો નહીં.
સાહેબ અમન તો જવા દો સાહેબ.
સાહેબ ઘરમો ઘરમો જો હવે આ તો જો.
ચમ આવું કર્યું, ચમ આવું કર્યું લ્યા? હા, ઘરનું જોડે જોડે ચમ કહો છો પોલીસને?
હજુ હવેળું છે વાઘુજી, છોડી લ્યો.
હા વાઘુજી,
અબે તેરે નામ કા કુત્તા પાલુ, તમે હાર્યું જ કરી કોલ્યા, તમારથી બીજું કોઈ ના થાય. તમારે જોવું છે? જોવું છે? એ સાહેબ, એ સાહેબ,
શું છે?
ટૂંપો આલ્યો સાહેબ મન બે હાથે.
અરે સાહેબ, જોઈ આલ્યો નહીં સાહેબ.
ચમ લે?
અરે સાહેબ, સાહેબ,
હલે હું શું તોય તમે આમાં નહીં હતા? હા, ઓમ તમે શું ગોઠવો લે?
સાહેબ, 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 ગળાની શોખન જોઈ ટૂંપો આલ્યો નહીં સાહેબ, જૂઠું બોલે છે.
હા, ડોન થઈ ગયા, ડોન થઈ ગયા ગોમમાં તમે? હા, શાંતિ ઉભા રહેજો.
સાહેબ, શાંતિથી જ ઊભા છો.
પણ ચૂપ, ઘરમાં નહીં આવ્યો
હાથ હાથ બોલ.
નહીં તો તો નાહી ગયો હશે.
ના,
શું કરવાનું? આજે તો મેન ખેલાડી સાહેબ.
કશો વાંધો નહીં. કેટલા જાહે રહ્યો.
સાહેબ, અમન તો જવા દો સાહેબ, હવે નહીં રમો કોઈ દાડો ભાઈ.
સાહેબ, સાહેબ,
ઓ તારી નીકળ.
હેટ my કાંગલી.
સાહેબ, સાહેબ, મું નતો, મું નતો, મું નતો. સાહેબ, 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 હું તો આવ ગરીબ છું, આવ ગરીબ છું.
હા, ગરીબ હતો પૈસા જ નીકળ્યા. બોલો.
સાહેબ, પૈસા હશે ખીચામ.
હા,
નહીં નહીં સાહેબ, પટી ગયા બધા પૈસા. નહીં સાહેબ, હું તો કદી નહીં રમતો.
ચૂપ. તારે ઓમાય, ચૂપ.
હું કદી નહીં રમતો સાહેબ,
કોના રમતો?
સાહેબ, સાહેબ, પૈસા ઘરમાં મેલ્યા હશે જો.
ગળા જોગન સાહેબ.
એટલે તમે રોવો છો રમેશ.
ગોદડમ ગોદડમ અંતાડા સાહેબ આરે પૈસા.
અરે સાહેબ, મન તો ખબર નહીં જુગારમાં પોલીસ પકડી જાય, નક હું તો કદી ના રમત. વાઘુજી ગળા જોગન.
ઓ જેવા બકાવે છે કે પોલીસ ને તો હું ખીચામ લઈને ફરું છું અને આવરી હપ્તો નાખું આવરી
ના સાહેબ, ના ના
આવરી વળી કે હપ્તો નાખું બંડલે બંડલ.
ના સાહેબ, કદી નહીં કીધું મેં, કદી નહીં કીધું. ગળા જોગન.
શું ધંધો કરે ભાઈ તું?
કશું ની શેતી કરું છું.
જુગાર જ, જુગાર જ સાહેબ, જુગાર જ.
એટલે
એવું એમ?
હવ ના
શેતી કરું છું, શેતી કરું.
શેતીમાં આટલા પૈસા ના આવે.
અરે સાહેબ, અમે બધાય ગરીબ છો સાહેબ, અમારા ઘરમાં સાહેબ.
કશો વાંધો નહીં, બધા ગરીબ. તમે હેડો પોલીસ સ્ટેશન, હેડો પેલા. હેડો, બીજા જોઈ જા.
હું પકડું એ તો ઘર બતાવું હું હેડો.
હેડો
લે મોટા માથાડા, તારે માથું ચેવડું છે ને આવડું મોટું રૂવી લે, શરમ નહીં આવતી? હા
એટલે તું જાકવથી ઓકા મોઢા,
મુની હેડ્યો ભાઈ, મુની હેડ્યો.
હેડો.
તું તો જો.
ઓકા મુઠાન બાજી ના રમાડ્યો તો પોલીસ લઈને આવ્યો. શરમ નહીં આવતી લે? પોલીસ ને લાવાય? નેટ નેટ બચ્યો છું. સારું કયું ખેતરમાં આવી ગયો. ઓય જો પોલીસ આવવાની છે.
મને શરમ આવે છે, ઓય લઈને ફરું સાહેબ, મને શરમ આવે છે. એટલે આખા ગામની આબરૂ કાઢી તમે તો.
અરે વાઘુજી,
હવે હું કહું છું તમને
હા,
કે જે ઘેર અરે જુગાર રમતા હતા એ ઘર કનું હતી?
એ ફૂમતાડજી તો બહુ ખતરનાક માણસ છે સાહેબ.
એરા રમતા હતા?
એ રમતા હતા ને રમાડે છે.
હા, તો એના ઉપર ડબલ ગુના લાગશે. એક તો રમાડવાનો અને રમવાનો.
અને સાહેબ 12-12 વાગે તો યા આટલી ને આટલી સુરકેટો લઈ લઈને રમવા વાળા આવે છે.
એવું એમ?
તાણી
કશો વાંધો નહીં, એરા મેન ગુનેગાર છે.
સાહેબ હું કહું ખબર છે, બીજું ઘર એનું હતું, ઘેરથી તીરા નાહી ગયા બરોબર, પણ આ ઘર મફુજીનું છે. ઓય ચેક કરો.
એવું એમ?
ઓવે તું તો જો ડાબડી મુઢા, તું તો જો હવે
એ વાઘુજી સોડાવો કે અમારી ભૂલ થઈ ગઈ બસ.
વાઘુજી
ભૂલ થઈ ગઈ. શું કહેતા હતા? શું કહેતા હતા? વળી ખીચામાં હાથ નાખ્યો, 1000 રૂપિયા કાઢ્યા, વળી કે 1000 રૂપિયા લઈને રમવા આવ્યું, તને શરમ આવે છે?
આવું કહેવાય લે, આવું કહેવાય તારે?
ના કહેવાય, મારી ભૂલ થઈ ગઈ ભાઈ, ના કહેવાય.
તમે કને કહેતા લે? હા, મોટા માથાડા કીધું એટલે મારવા ઉભા થઈ ગયા તા, ખબર છે? લ્યો હવે મારજો, ખબર પડે.
અરે વાઘુજી, હું તો ના મારું ભલા આદમી, હું તમને કોઈ બોલ્યો તો?
ઓહો, ચમ નતા બોલ્યા? બધાના પોઈન્ટો યાદ છે મને.
મારી વાત સાંભળો, મને છોડાઈ દો, હું તમને 2000 રૂપિયા વાપરવા આલ્યો ભાઈ.
એક રૂપિયો જોતો નહીં.
5000 બસ.
એમ બધા 5-5 હજાર રૂપિયા તમને આલા બસ.
હા હા.
હેડ હેડ હોયથી તું શું કહેતો તો કે રમાડવા છે, પણ હવે થમુડતો વળી કે નહીં રમાડવો. કેટલા મોટા થઈ ગયા તા.
ઓય કોઈ નહીં,
હા,
કોઈ નહીં.
કોઈ નહીં
ના
તો સાહેબ અરે ખેતરમાં જ નાહી ગયેલા છે. કશો વાંધો નહીં ડાબડી મુઢા, તું ગમે એ નાહી જાય નહીં તો તને મેલવાનો તો નહીં સાહેબ.
ચોકણ હે, શેતર ચોકણ છે?
ખેતરમાં હેડો મેં જોયું છે.
જોયું છે એમ?
ઓવે
કેટલું દૂર છે ઓયથી?
ઓય ઓહો,
અરે છે?
અરે ફૂમતાડજી,
ઓ તારી, ઉતરો ઉતરો, નેતા આવો, નેતા આવો,
સાહેબ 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 સાહેબ, બીક લાગે છે, પોલીસ ની ઘણી બીક લાગે છે.
નેતા આવો ને કે હું ઉપર આવું.
ના સાહેબ, પણ બીક લાગે છે.
ઓ તારી, બધાને જુગાર રમાડો તો બીક લાગે છે. હવે તમે નેતા આવો છો કે હું આવું ઉપર? હા,
સાહેબ, ખરેખર હવે ભૂલ નહીં કરું.
ઉપર આબુ છે કે નહીં આબુ?
આવ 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 સાહેબ, પડું ના.
હા, આવો.
પડ્યા તો છો જ અમે તમે હવે. જો કે હજુય પાછા કે સાહેબ પડું ના.
ઉતરો ઉતરો
અરે દોડતો નહીં, પણ દોડતો નહીં યાર.
ઉતરો.
ઉતરું ઉતરું બસ ઉતરું.
થાપાયો હો, થાપાયો.
દોડવાની કોશિશ, દોડવાની કોશિશ. હલે હલે, દોડવાની કોશિશ, દોડવાની કોશિશ. હા
સાહેબ, નતું કીધું મેં કે આ ડોહો બહુ ખતરનાક છે. જો જો તમે તાર.
ઓ બા, ઓ બા.
હા, હલે,
હે.
તમને ખબર નહીં તમને સજા કેટલી થાય? હા,
સાહેબ, એક
ખેલ ખેલ ખેલ.
સાહેબ, બીજી વાત કહું, આર્યાની અમાર ગામના નેન ચકડા આગેવાન છે. હું કરી ખબર છે? પેલા જુગાર બંધ કરાવી અને પછી હીરા નીરા જુગાર રમાડી.
એવું છે એમ ને?
ઓએ,
સાહેબ, સાહેબ,
તમે ચિંતા ના કરો, અરે પોલીસ સ્ટેશનમાં પોપટ ગોળ બોલছি.
સાહેબ, ભૂલ થઈ ગઈ ભાઈ.
શું કહેતા હતા? પોલીસને તો યુ હપ્તા નાખું યુ. શું કહેતા હતા?
હા,
હા, હવે હપ્તો આલો સાહેબ, લઈ રહી હપ્તો.
હમણાં બાબારો લો,
હું કોઈ નહીં બોલે બાપુજી.
હજુ એક બાકી.
ઓએ, એનું ઠકાણું તો મને ખબર છે.
હા, એવું છે એમ ને?
ઓએ, હેડો.
હળો
શરમ આપી દો લે, આટલી આટલી ઉંમરે તમે શરમ આપી દો તાણી. હેડો.
હળો.
સાહેબ, પેલા હરીભાઈની વાત કરી હતી ને, ઈરે લગભગ આ સાપરામાં જ હશી.
હા, આરા સાપરા મેમ.
ઓવે, પણ સાહેબ મારે એક વાત કરવી તમને.
શું
એક દાડો અમે બેઠા હતા ની, એટલે હું એને બા વિશે થોડું બોલ્યો ની, એટલે એને 4-5 થાપો મેલી દીધી મન. પછી મેં વાત કરી કે આ તો હું બોલ્યો, કદાચ થઈને કોઈ પોલીસ હોય અને કોઈ મોટા સાહેબ હોય અને હીરા તમને બા હોમું બોલી તો તમે ખમો? એટલે કે પોલીસના બાનું ના ખમો, પોલીસને થાપો મેલું હું તો.
એવું છે એમ?
એટલે સાહેબ થોડો ટ્રાય મારવો ખાલી.
કશો વાંધો નહીં, તમે પહેલા જો.
હા, તમે ખાલી આ પેલકણ વાઠે ઉભા રહો, બોલતા નહીં હોય કે બોલતા નહીં.
જો કોઈ અવાજ કાઢો ને.
ના ના સાહેબ.
હેડો સાહેબ, અંદર હેડો. અબે તેરે નામ કા કુત્તા પાલુ હરી. બહુ થાપો દઈ ગયો તો ને બહુ સહન કર્યું તું મેં, પણ હવે તું ચો જાય?
મુના તો, મુના તો.
કોઈ નહીં.
અલ્યા, તમને શરમ નહીં આવતી લ્યા? હે, પોલીસ લઈને ભાઈ
એ તો હવે તમે રમાડતા નતા એટલે.
કોઈ તો લઈને નહીં આયા તમે.
ના ના, ઈ તો જતા રહ્યા સાહેબ, તો બધાને ડબ્બામાં બેહારીને.
બચી ગયો, બચી ગયો.
પણ હરીભાઈ, તમે નતા ને તે સારું કર્યું.
શું મારી નજર સામેથી તમે જતા રહો તાર, નક્કી હમણાં હારું નહીં થાય હોય કણ.
એમ નહીં, હું એક વાત કરવા આવ્યો છું.
શું?
એ સાહેબ તો કેવું બોલતા, તમને બા હોમું બા હોમું બોલતા હતા અને તમે તો ચો બા હોમું ખમો. મને હું કી ખબર છે કે એ નામ શું કીધું હરીભાઈ, કે હરિયાન તો હવે એનો બાય નહીં બતાવે કે હું જોઉં છું કેટલા દાડા એર્યો હંતાઈને ફરે છે.
ઓ તારી, ઈ બે પૈસાનું પોલીસ વાળું મને આવું બોલી ગયો લ્યા.
તાણી.
ઓ તારી, અલ્યા એ પોલીસ વાળા કે તું નહીં તારા બા આવે ને તોય ભાજી નાખું હું. હજી તું મને ઓળખતો નહીં લ્યા.
એવું છે સાહેબ?
ઓવે.
આવશે આવશે. શું કીધું તું, શું કીધું તું કે વાઘુજી થી આખું ગોમ બળે, બાકી વળવામાં તો કોઈથી ના વળે, અને વાઘુજીને જે નડે ની એને ફાઇનલ પડે. હા,
આવો ના ફસાવાય લ્યા, ગોમનો છું હું.
બહાર આવો.
હા,
સાહેબ આવું છું.
ના છૂટી.
હવે તો જઈ રહ્યા રહ્યા. હવે વાયન બાય ના બચાવે.
ના સાહેબ, બાહુ ના બોલતા,
સાહેબ.
હમ.
ઉવે બાથે પડ.
હા, તમારા બાએ તમને આવા સંસ્કાર આલ્યા હે?
ના સાહેબ, ના સાહેબ, ના સાહેબ, ના સાહેબ.
હા હા, તમારા બાએ આવું રમવાનું કીધું તમને?
બધા આયા છે.
હવે પોલીસ સ્ટેશનમાં આવશે ને એટલે તમારો બાએ તમને નહીં બચાવે.
સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, શું કીધું તું? હાલ શું બોલ્યા તમે?
એ તો
હા,
મારા વખતે બેહું છું, જાતો નહીં, બેહું છું, બેહું છું.
હા, દોડવાની કોશિશ. હા
સાહેબ, આ પોત જણા રમતા હતા ને એટલે હું પ્રેમથી વાત કરવા જોતો, કીધું લે જુગાર હારું ના લાગે અને છોકરા શીખી. એટલે હાર્યા તો હું બોલ્યા તા ખબર છે કિયા તારે જે કરવું એ કરી દે.
હમ
પછી ગળાન શોગન ભાઈ સાહેબ, આમ પછી મેં એમ કીધું ને, હું કીધું હું પોલીસ કેસ કર્યો, પોલીસને લાયો, જા તું તાર પોલીસના બહાને લાય, આખું પોલીસ
આવ નતો કીધું, આવ નતો કીધું.
હા
સ્ટેશન લાય તું તાર.
નહીં કીધું લ્યા, બાનું નામ મિલકી હવે.
હા, આખો સ્ટાફ તો હું લાયો જ નહીં હજુ. હા
ના ના.
હા, તમારા માટે તો હવે આખો સ્ટાફ લાવું એ ચાલી રિમાન્ડ વખત. હા, ના ના, બધા વખત.
સાહેબ, ઓઈન વખત હો. થોકી દો, બંધ થોકી, બોલવાનું ભોન રાખો કે લે.
હા, હમણાં બેસો, હમણાં આવતારો, હમણાં આવતારો.
બોધી દેવું
આ બોજો,
વાઘુજી બહુ બહુ બોલતું તું સાહેબ, મને ધમકી આલી અરે કે ગામમાં ભેગો થા, તું જીવતો નહીં રહી હવે.
ગોમમાં ભેગો થતું તો ગોમમાં ભેગો થશે. ના સાહેબ ના, એમ કઉ છું તમે તમારા ગોમના છો એમ કઉ છું હું.
ચિંતા ના કરો. અરે ના, પોતે પોત એક ઉંકારો નહીં કરી ગઈ.
વાઘુજી, આપણે તમારા છોકરાના વિવાહનો વ્યવહાર બધો તમે કરજો હો.
તમે પેલા જેલમાં જઈને વ્યવહાર કરજો.
સાહેબ બહુ ફીટ બાજુ છે.
બાબા જો
અરે ડાબડી મુઢા, બહુ બોલતું તું ને.
બીજું શું યાર યાર. ઓ બાપા રે!
લેડો બધો બીજા કોઈ નતા ને?
સાહેબ ના, બીજા કોઈ નતા, પણ એક વાત કહું સાહેબ, તમે અરે પૈસા આલશી તો છોડી જ નહીં મેલો ને?
ના છોડું કદી.
હા, એમ શ્રાવણ મહિનો રાખજો ખાલી, પછી તો વાંધો નહીં, કારણ કે વયને તો આખું ગામ ખરાબ કર્યું.
લેડો
ગાઈડ ગાઈડ ડોળા, બહુ થાપો મિલતો હતો, બહુ થાપો મિલતો હતો. હા,
મારો સમય આવશે.
તારો સમય તો હવે પોલીસ સ્ટેશનમાં આવશે કાળિયા.
હરીભાઈ, તમારા સમયમાં હું તમારા અંગાત છું હો.
હેડો.
હવે
હું એ શું
મુયે શું પાછો હો,
બસ કુજી
હું એ શું
ખાલી સમય ને આ બાદો તમે.
હવે બારો તમારા માટે ગાડી જ મંગાવવી પડશે. હાલો, હાઈવે ઉપર ગાડી મેલ દો. હા હા, પકડાઈ જા બધાય. એ હા, હેડો.
ઓહો હો હો હો, 1 2 3 4 ને 5, 5 જણા સાહેબ ચો લઈને હેડ્યા તમે?
પોલીસ સ્ટેશન ચમ? હે, પોલીસ સ્ટેશન
ચમ શું ગુનો કર્યો હોય ને?
શું ગુનો કર્યો એમ પૂછી લે એમ.
હા, શું ગુનો કર્યો ભાઈ?
બાપુજી બચાવો ને પછી કે તો
ના ના, ગુનો તો કેવો પડે કે
જુગાર રમતા હતા, રંગે હાથે પકડ્યા છે.
જુગાર?
હા,
જુગાર ને એ હારે અને એમાં અમારા ગામના આગેવાન જેન ચકડા
ઓય ઓય ઓય, હીરા તો રમાડતા હતા, રમતા હતા.
આરે રમતા હતા ને રમાડતા હતા.
ઓય, અરે જ ગરમો.
ના ના સાહેબ, તમારી ભૂલ થતી છે. આ તો બધાને ભેળા કરીને હેડ્યા હતા જુગાર બંધી કરાવવા માટે.
બંધી કરાવવા નતા હેડ્યા મફુજી, તમે ભેગા થયા ને એ વખત અરે જુગાર રમવા લઈને જ હેડ્યા હતા. અને મેં કીધું ને કે મફુજીને કહી દેવું, એટલે મનુ કી ખબર છે કે હોકા મોઢા માપે રહેજે ને થાપાયો તન તો.
એવું સાહેબ?
ઓએ
હે ભૂમતા કાકા, તો પછી મારા આગળ કેમ જૂઠું બોલ્યા? એટલે તમે તો એવું કહેતા હતા કે હું જુગાર બંધી કરવા લઈને હેડ્યો છું.
બાપુજી, હું તમારા આગળ દોઢું બોલ્યો તો, પણ હવે બચાવી લ્યો.
કાટકા પડવા માંડ્યા હવે, ઓયના નોમના કાટકા પડવા માંડ્યા.
આ જોઈ લો સાક્ષી પૂરી તમારી. આ જૂઠું બોલ્યા એટલે એની સાક્ષી પૂરી છે.
હા, સાચી વાત છે. કાટકો હોય પડે ને વીજળી પોલીસ સ્ટેશનમાં પડશે.
બરોબર ના નેતૃત્વ હોય અને બરોબર ના.
બાપુજી, અલ્યા તમે
કેવું ના પડે.
બાપુજી ભૂલ બસ, આટલી વખત હવે છોડાવો.
હ? ફૂમતા કાકા, હું તમને છોડાવો, પણ તમે એક આગેવાન થઈને ગામમાં તમે જુગાર રમાડો તો આપણા ગામની હાલત શું થાય?
મારી વાત
રમણ ભમણ થઈ જાય. હવે હું તમને છોડાયો ને તમારા ઉપર દયા કર્યો નહીં લગ્ગા રે.
એ મફુજી, અમાર તો નતું રમવું, પણ અરે ઘેર હાથમાં આયા હતા કે બધી જવાબદારી મારી.
હા.
હા, એ તો કશો વાંધો નહીં. હવે બધી જવાબદારી જેલની, તમારી નહીં.
અરે મફુ.
આ જોઈ લ્યો, જોઈ લ્યો તડાકા ને ભડાકા.
બાપુજી, આજ પછી જુગાર નહીં રમવા, સોળાવો કે.
ના ના, બરોબર છે. જે સાહેબે પગલું ભર્યું છે ને તમને જેલમાં પૂરવા લઈને હેડ્યા છે ને મને ગમ્યું છે. નકે આટલું તો ખેતરમાં ભૂંડે ભજવાળ ના કરો તો એટલું આ શ્રાવણ મહિનામાં તમે ભજવાળ કરી નાખો.
પણ હવે જુગાર નહીં રમવા, હાચું કરશો ભાઈ.
અલ્યા પણ મૂર્ખા, મફુજી કી નહીં હાલ કદાચ થઈને તો સાહેબ ના છોડી, તને એટલી ખબર નહીં પડતી?
હા.
અલ્યા પણ તમે બંધ હો કે ઘણી વાર યાર શાંતિ રાખતા નહીં. બાપુજી, પગે પડું છું, હવે પછી અમે જુગાર નહીં રમા, સોળાવો કે સોળાવો અમન.
રમો કે ના રમો, હું નહીં છોડાવું. ચમ નહીં છોડાવું તમને ખબર છે?
ચમ?
અલ્યા, આગેવાન થઈને હીરો જુગાર બંધી કરવા લઈને હેડ્યો હોય ને હીરો જુગાર રમાડતો હોય તો પછી ચી રીતના છોડાવું કો હેડો. એટલે આર્યો મહિનો તો તમારે જેલમાં જ પૂરો કરવો પડશે. અને આખે આખો શ્રાવણ મહિનો હોય એનો જેલમાં પૂરો કરાવો એટલે આ વાતની ઠેઠ સુધી અમારા ગામમાં જુગાર નામની ખમાન મદદ થઈ જાય.
લહડો.
લઈ જાઓ.
હા, મારું SB HINDUSTANI, હા.